યુવકનો જોખમી સ્ટન્ટ વાયરલ થયો છે. રાહદારીઓના જીવ જોખમમાં મૂક્યા પુત્રની કરતૂતથી પિતાએ માફી માંગવી પડી. સુરતના મોટા વરાછા રિંગ રોડ પર સ્ટન્ટ કરનાર સગીર નીકળ્યો. મોટા વરાછા રિંગ રોડ ઉપર એક બાઇક સવારે ટ્રાફિક વચ્ચે પોતાનું બાઇક આગળથી ઊંચું કરી જોખમી સ્ટન્ટ કર્યા. નવાઈની વાત એ છે કે આ સ્ટંટબાજે પોતાની સુરક્ષા માટે હેલ્મેટ તો પહેર્યું, પરંતુ જાહેર માર્ગ પર અન્ય વાહન ચાલકો અને રાહદારીઓના જીવ જોખમમાં મૂક્યા. સ્ટંટનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ રોષ જોવા મળી રહ્યો છે. વીડિયો વાયરલ થતાં જ ઉત્તરાયણ પોલીસ હરકતમાં આવી અને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સના આધારે શોધખોળ હાથ ધરી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું કે બાઇક ચાલક હજુ સગીર વયનો સત્તર વર્ષનો છે. પોલીસે તાત્કાલિક સગીર અને તેના પિતાને પોલીસ સ્ટેશન તેડાવ્યા. પોલીસ સ્ટેશનમાં સગીરના પિતાએ પોતાના પુત્રની ભૂલ બદલ જાહેરમાં માફી પણ માંગી. ગડગડા સાદે પિતાએ જણાવ્યું હતું કે મારો પુત્ર સત્તર વર્ષનો છે અને તેણે પરમ દિવસે મોટા વરાછા રિંગ રોડ પર બાઇક સ્ટન્ટ કર્યા હતા. આવા સ્ટન્ટ કોઈએ કરવા જોઈએ નહીં, કારણ કે તેનાથી બીજાના જીવ પણ જોખમમાં મુકાય છે. હું મારા છોકરા વતી માફી માંગુ છું અને દરેકને એટલું જ કહીશ કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.